હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ Ranjanni rasoiમાં. તો આજે આપણે બનાવવાના છીએ નાના મોટા બધાની ફેવરેટ એવી દાબેલી, જે ઘરે બનાવી એકદમ ઇઝી છે. તો ચાલો રેસિપી શરૂ કરી લઈએ. તો સૌપ્રથમ હું અહીંયા લસણની ચટણી બનાવી લઈશું દાબેલી માટેની. તો એના માટે મેં અહીંયા સાત આઠ કળી લસણની લીધી છે. એમાં એકથી દોઢ ચમચી જેવું કાશ્મીરી મરચું અને એક ચમચી જેવું તીખું લાલ મરચું લીધેલું છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને ચાર પાંચ દાણા આપણે કાચી સિંગના મેં અહીંયા લઈ લીધેલા છે. તમે અહીંયા શેકેલી સિંગનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આની અંદર જરૂર મુજબ પાણી એડ કરી થોડુંક અને એને સારી રીતે પીસી લેશું, ગ્રાઇન્ડ કરી લેશું. તો આપણી લાલ ચટાકેદાર લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને એક વાટકીમાં કાઢી લેશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની લાલ ચટાકેદાર દાબેલીની જાન એવી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે મિક્સર જારમાં થોડું પાણી એડ કરી બધી જ ચટણીને વાટકીમાં લઈ લઈશું. તો હવે આ ચટણીને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે આંબલીની ચટણી બનાવી લઈશું. તો આંબલીની ચટણી બનાવવા માટે મેં અહીંયા આંબલીને ગરમ પાણીમાં દસ મિનિટ માટે પલાળી દીધી હતી અને એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી ગાળીને એનો પલ્પ કાઢી લીધેલો છે. તો હવે આ પલ્પને આપણે એક તપેલીમાં એડ કરી દઈશું અને આની અંદર થોડા મસાલા કરશું. તો મસાલા માટે મેં અહીંયા એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી તીખું લાલ મરચું પાવડર એડ કર્યું છે. હવે એની અંદર અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી વાટકી જેવો ગોળ એડ કરશું. આ મેં અહીંયા ખાલી આંબલી જ લીધેલી છે એટલે ગોળનું પ્રમાણ થોડું વધારે રાખી લીધું છે. જો તમે આમાં ખજૂર એડ કરવાના હોય તો એ પ્રમાણે ગોળ એડ કરવો. તો હવે બધું જ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે ગેસ ઓન કરી એના પર તપેલી મૂકી દઈએ. તો આને સારી રીતે મિક્સ કરી લઈએ અને આની અંદર થોડું પાણી એડ કરી દઈશું આપણે. તો ફ્રેન્ડ્સ, હું મીઠું એડ કરતાં ભૂલી ગઈ હતી, તો મેં પાછળથી એડ કરી દીધેલું છે. તમે આમાં મીઠું એડ કરી દેજો ચાખીને. તો હવે આપણે આને ઉકળવા દઈશું. તો સરસ રીતે ઉકળી ગઈ છે અને એકદમ સરસ આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે ઠંડી થશે એટલે એ સરસ એવી ખાટી અને થીક થઈ જશે. તો ચટણી તૈયાર છે, વાટકીમાં કાઢી લઈએ. તો મસ્ત ખાટી મીઠી એવી આપણી આંબલીની ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે દાબેલી માટેનો મસાલો તૈયાર કરી લઈએ. તો એના માટે મેં એક કડાઈમાં એકથી દોઢ ચમચા જેવું તેલ લીધેલું છે. હવે આની અંદર આપણે દાબેલીનો મસાલો એડ કરશું. તો મેં ચાર પાંચ ચમચી અહીંયા દાબેલીનો મસાલો એડ કર્યો છે. મેં મસાલો અહીંયા માર્કેટમાં તૈયાર મસાલો જ એડ કરી દીધો છે. તમે અહીંયા homemade dabeli મસાલો પણ એડ કરી શકો છો. તો સારી રીતે મસાલો મિક્સ થઈ જાય એટલે આપણે આની અંદર પાણી એડ કરી દઈશું. તો પાણી અહીંયા થોડું વધારે એડ કરવાનું છે.
કારણ કે દાબેલી તમે જોઈ હશે તો બારે દાબેલીનો મસાલો થોડો પાતળા જેવો અને આછો હોય છે, ઢીલ ઢીલા જેવો હોય છે. તો ઉપરથી થોડું અડધી ચમચી જેવું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યો છે, જેનાથી કલર સારો આવશે. તો ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો હવે આને સારી રીતે ઉકળવા દેવાનું છે. તો સરસ એવો ઉફાણો આવી ગયો છે, ઉકળી ગયો છે આપણો દાબેલીનો મસાલો. તો હવે આની અંદર આપણે બટેકા મેશ કરેલા જે છે તેને આપણે એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો બધો મસાલો સારી રીતે બટેકા સાથે મિક્સ થઈ જાય એ રીતે મિક્સ કરશું અને એની અંદર ગોટલી ના રહે એ રીતે આપણે પ્રેસ કરી અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો બધો મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે એના ઉપર આપણે આંબલીની જે ચટણી બનાવીને રાખી છે એ બે ચમચી જેવી એડ કરી અને સારી રીતે મિક્સ કરી લેશું. તો સરસ રીતે મિક્સ થઈ જાય પછી એને ડીશમાં કાઢી લેશું. તો દાબેલીમાં લારીએ તમે જોયું હશે કે થાળમાં જે રીતે સર્વ કરેલો હોય મસાલો એ રીતે આપણે અહીંયા દાબેલીનો મસાલો રેડી કરશું. તો ઉપરથી એક લેવલ સમાન રીતે એને પાથરી લેવાનો છે બધો મસાલો ડીશમાં. તો સરસ રીતે લેવલ થઈ ગયું છે. હવે આપણે ઉપરથી થોડા કોથમીરના પાન એડ કરશું. તો સરસ રીતે પાથરી લેશું. હવે ઉપરથી થોડા મસાલા સિંગ એડ કરશું. આને જરૂરથી એડ કરવાનો ફરજિયાત, એના વિના દાબેલીમાં મજા નહીં આવે. હવે ઉપરથી થોડા દાડમના બી એડ કરશું. દાડમના બી ઓપ્શનલ છે, ના હોય તો તમે સ્કીપ કરી શકો, પણ હોય તો એને જરૂરથી એડ કરજો, એનાથી દાબેલીનો સ્વાદ બમણો થઈ જશે. તો તૈયાર થઈ ગયો છે મસાલો. તો હવે આપણે એક પાવ લઈ એની અંદર આ રીતે એક ખૂણા ખૂણામાંથી આ રીતે કટ મારી લેશું અને અંદર હવે આપણે ચટણી એડ કરશું. તો સૌથી પહેલાં આપણે તીખી ચટણી લગાવી લઈશું અંદર. જેવું તમે તીખું ખાઓ એ રીતે ચટણી એડ કરવાની. હવે ખાટી મીઠી ચટણી આપણે આંબલીની એડ કરશું અને હવે એક ચમચી જેવો દાબેલીનો મસાલો અંદર એડ કરશું. સારી રીતે ફૂલ સ્ટફિંગ ભરશું આપણે. હવે ઉપરથી થોડીક ઝીણી સમારેલી ડુંગળી એડ કરશું, મસાલા સિંગ એડ કરી દેશું, દાડમના બી પણ ઉપરથી થોડાક એડ કરશું અને થોડીક આપણે સેવ એડ કરશું. અને બધો મસાલો બહાર ના નીકળે એના માટે અડધી ચમચી જેવું સ્ટફિંગ ફરી એકવાર ઉપર કોટ કરી દેશું. તો આ રીતે આપણે તમે જોઈ શકો છો સરસ મજાની દાબેલી ભરાઈને રેડી થઈ ગઈ છે. તો આ રીતે આપણે બધી જ દાબેલીને ભરી લેવાની છે. તો આપણે બધી દાબેલી આ રીતે ભરી લઈએ. તો મેં અહીંયા છ થી સાત નંગ જેવી દાબેલીને ભરીને રેડી કરી લીધી છે. હવે આપણે આને શેકી લઈએ. તો એક તવીમાં મેં એક ચમચી જેવું તેલ એડ કરી દીધું છે અને અહીંયા દાબેલીને રાખી દઈશું ગરમ થવા માટે. ઉપરથી પણ થોડુંક ઓઇલ ગ્રીસ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે અહીંયા બટર અથવા તો ઘીનો ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા તેલનો ઉપયોગ કરી લીધેલો છે. હવે થોડી થોડી પ્રેસ કરી અને દાબેલીને બંને બાજુથી સારી રીતે શેકી લેશું. ઉપરનું પડ થોડું ક્રિસ્પી થાય ત્યાં સુધી દાબેલીને શેકી લેવાની છે. તો તમે જોઈ શકો છો દાબેલી ઉપરથી પણ સરસ એવી ક્રિસ્પી શેકાઈને તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે આ દાબેલીને બહાર કાઢી લેશું.
અને હવે સર્વ કરી લઈશું આ દાબેલી. તો સરસ મજાની આપણી દાબેલી રેડી થઈ ગઈ છે. આ રીતે બધી દાબેલી રેડી કરી લેશું. તો હવે આને સર્વ કરીએ. તો એક ડીશમાં સેવ લઈ સેવની ઉપર આ રીતે દાબેલીને ફેરવી લેવાની, જેથી બધી સેવ દાબેલીના સાઈડમાં આ રીતે ચોંટી જાય. આ રીતે કોટ કરી લેશું સેવથી અને દાબેલીને આ રીતે સર્વ કરી લેશું. તો આ દાબેલી ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે, બધાની ફેવરેટ હોય છે અને આને બહાર કરતાં પણ બેસ્ટમાં બેસ્ટ સ્વાદ આવે છે. આનાથી બહુ મસ્ત દાબેલી બનીને તૈયાર થાય છે. તો હવે આને ખાટી મીઠી ચટણી આંબલીની અને તીખી ચટણીથી સર્વ કરશું અને કોથમીરથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે આપણી આ દાબેલી.